Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ લીલી ડુંગળીનું ચટાકેદાર શાક, જે પાંચ જ મિનિટમાં ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો આપણે જલ્દીથી બનાવીએ લીલી ડુંગળીનું ગરમા ગરમ શાક. તો લીલી ડુંગળીનું શાક માટે મેઇન લીલી ડુંગળી છે, તો મેં એ તમે જોઈ શકો છો કે સુધારીને રાખી છે. અહીંયા મેં એક ટમેટું લીધું છે, ત્રણથી ચાર કળી લસણ અને એક મરચું લીધું છે. જો તમે તીખું અવોઇડ કરતા હોય તો તમે મરચું અવોઇડ કરી શકો છો. તો હવે હું અહીંયા તેલ મૂકી દઈશ. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ નાખીશું અને પછી તરત જ જીરું નાખી દઈશું. હવે આપણે હિંગ નાખીશું. તમે જોઈ શકો છો કે રાઈ અને બધું બરાબર રીતે થઈ ગયું છે. તો હવે આપણે મરચું અને લસણ જે સુધારેલું છે એ નાખી દઈશું. લસણને એક મિનિટ સાતળવા દેશું, પછી આપણે ટમેટું નાખીશું. બસ હવે આપણે ટમેટું નાખી દઈશું. ટામેટુને આપણે થોડી વાર સાતળવા દેશું. ત્યાં સુધી લેફ્ટ હેન્ડ સાઈડ તમને સબસ્ક્રાઈબનું બટન દેખાય છે, મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો હવે ટામેટું સંતળાઈ ગયું છે, તો હું એમાં મસાલો કરી દઉં છું. સૌથી પહેલાં નિમક નાખી દઉં છું સ્વાદ અનુસાર, અડધી ટેબલ સ્પૂન હળદર અને દોઢ ટેબલ સ્પૂન લાલ મરચાંની ભૂકી. હવે બધું મિક્સ થઈ જાય એટલે આપણે લીલી ડુંગળી જે છે એ નાખી દઈશું. આ શાકમાં પાણીનો બિલકુલ જ ઉપયોગ નથી કરવાનો હોતો, એટલે શાક જે છે બિલકુલ ધીમા તાપે જ આપણે કરવાનું હોય છે. અને ડુંગળી અને ટમેટાને બિલકુલ ચડતા પણ વાર નથી લાગતી, એટલે પાંચ જ મિનિટમાં શાક થઈ જશે. બસ હવે આપણે બધું મિક્સ કરી દઈએ.
અને હવે આપણે ડુંગળીને ચડવા દેવા માટે બેથી ત્રણ મિનિટ ગેસ ઉપર આમ જ છોડી દઈશું. તો જ્યાં સુધી આ થાય છે ત્યાં સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. લેફ્ટ હેન્ડ સાઈડ બટન આપેલું છે, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણે મળીએ બેથી ત્રણ મિનિટ પછી. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે શાક જે છે એનું તેલ છૂટું પડવા માંડ્યું છે, એટલે શાક જે છે પ્રોપર રીતે તૈયાર થઈ ગયું છે. હવે હું ગેસ બંધ કરતાં પહેલાં આમાં એક ચમચી ધાણા જીરું નાખી અને મિક્સ કરી દઈશ. શાક જે છે રસાવાળું નથી બનતું, એટલે ધાણા જીરું છે આપણે છેલ્લે નાખીશું. અને હવે આપણે સૌથી છેલ્લે નાખીશું કોથમીર, ધાણા. બસ, તો શાક જે છે એ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે સર્વ કરી દઈશું. તો તૈયાર છે ગરમા ગરમ લીલી ડુંગળીનું શાક. તમે પરોઠા સાથે, ભાખરી સાથે, ખીચડી સાથે ગમે તેની સાથે ખાઈ શકો છો. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી આવી અવનવી વાનગીઓ તમને મળતી રહે. અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ શાક તમે શેની સાથે ખાધું. Have a nice day, have a good life.